અનાનસ ખાટી, મીઠી અને એક રસદાર ફળ છે. અનાનસને આમતૌર પર પાઇનેપલના નામથી ઓળખવામાં આવે છે, જે સામાન્ય રીતે લીલા રંગનું હોય છે, દેખાવમાં એકદમ કાંટાવાળું હોય છે. અંદરથી તેનો રંગ પીળો અને થોડું સખ્ત હોય છે. અનાનસ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. તેની અંદર antioxidants, calcium, fibre, vitamin C અને અન્ય ઘણા બધા જરૂરી પોષક તત્વો મળી આવે છે, જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારા માનવામાં આવે છે. પાઇનેપલમાં ઔષધીય ગુણ હોવાનું પણ કહેવામાં આવે છે. પાઇનેપલમાં મળતા પોષક તત્વો શરીરને ઘણી સમસ્યાઓથી દૂર કરવામાં તમારી મદદ કરી શકે છે. પરંતુ આ ફળને વધુ માત્રામાં નહીં ખાવું જોઈએ, કારણ કે વધુ માત્રામાં પાઇનેપલનું સેવન તમને ગેરફાયદા પણ આપી શકે છે. તો ચાલો આજે આપણે જાણીએ કે પાઇનેપલ ખાવાના ફાયદા કયા છે અને તેના ગેરફાયદા કયા છે. રોગ પ્રતિરોધક ક્ષમતા વધારવું હોય તો તમે અનાનસનું સેવન કરી શકો છો. પાઇનેપલને વિટામિન સીનો સારો સ્ત્રોત માનવામાં આવે છે, જે રોગ પ્રતિરોધક ક્ષમતાને મજબૂત કરવામાં તમારી મદદ કરી શકે છે. પાઇનેપલમાં વિટામિન સી ભરપૂર માત્રામાં જોવા મળે છે. અનાનસનો રસ વજન ઘટાડવા માટે પણ ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. પાઇનેપલમાં કેલરી પણ ઓછી હોય છે, જે વજન ઘટાડવામાં તમારી મદદ કરશે. અનાનસનો રસ પીવો હાડકાં માટે પણ ફાયદાકારક માનવામાં આવે છે. હાડકાને મજબૂત કરવા માટે પાઇનેપલનું સેવન કરી શકો છો, કારણ કે તે મિનરલ્સ અને વિટામિન્સથી ભરપૂર હોય છે, જે હાડકાને મજબૂત બનાવવામાં તમારી મદદ કરશે. જો તમને ઉનાળાના દિવસોમાં પાઇનેપલનું સેવન કરો તો તમે શરીરમાં પાણી પાણીની કમીને દૂર કરી શકશો, તમને એનર્જી પણ મળશે અને ડિહાઇડ્રેશનથી પણ તમે બચી શકશો. તો આ બધા હતા પાઇનેપલ ખાવાના ફાયદા. હવે તમારે જાણવું જોઈએ પાઇનેપલ ખાવાથી કયા કયા ગેરફાયદા પણ થઈ શકે છે, એટલે કે નુકસાન પણ થઈ શકે છે. જેમ કે મેં કીધું કે પાઇનેપલમાં વિટામિન સી વધુ માત્રામાં હોય છે, તેથી જો તમે વધુ માત્રામાં અનાનસનું સેવન કરો તેનાથી તમને ઉબકા, ઝાડા, ઉલટી, પેટમાં દુખાવો, હાર્ટબર્ન જેવી સમસ્યા થઈ શકે છે. જો તમે બ્લડ શુગરના એટલે કે ડાયાબિટીસના દર્દી છો તો તમે અનાનસનું વધુ માત્રામાં સેવન ના કરો. અનાનસના વધુ પડતા સેવનથી બ્લડ શુગર લેવલ વધી શકે છે. પાઇનેપલમાં પ્રાકૃતિક શુગરની માત્રા બહુ જ બધી હોય છે, જે શરીરમાં શુગર લેવલ વધારી શકે છે. પાઇનેપલ કુદરતી રીતે ખૂબ જ મીઠી હોય છે. વધુ પડતું ખાંડ દાંત માટે પીડાદાયક હોઈ શકે છે. વધુ પડતા અનાનસ ખાવાથી દાંતની સંવેદનશીલતા એટલે કે સેન્સિટિવિટી અને સડો થઈ શકે છે. તમે આ બધા બાબતનું ધ્યાન રાખી અનાનસનું લિમિટમાં સેવન કરો અને આ બધા ફાયદા ઉઠાવો. એ ઉપરાંત જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો તમે આ વિડીયોને જરૂરથી શેર કરજો અને મારી ચેનલ સાથે જરૂરથી જોડાઈ રહેજો.